Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી મહાનગરપાલિકાની રેકોર્ડ બ્રેક વેરાની વસૂલાત, બાકીદારો ઉપર પાલિકાની તવાઈ. ગ્રામ્ય વિસ્તારોમાં પણ રખડતા ઢોરોનો વધેલો ત્રાસ, ચીખલી ખેરગામ માર્ગ ઉપર જમેલું આખલા યુદ્ધ. BAPS ના જ્ઞાનવત્સલ સ્વામીનો યોજાયેલો સેમિનાર. ધારાસભ્યનો જન્મદિવસ ઉજવાયો સેવા દિવસ તરીકે, હોસ્પિટલ અને વૃદ્ધાશ્રમમાં થયેલો સેવાયજ્ઞ. નવસારી મહાનગરપાલિકા દ્વારા મિલકત વેરાની રેકોર્ડ બ્રેક વસૂલાત થઈ છે. શહેરમાં મિલકત વેરા નહીં ભરનારા દુકાનદારો, મિલકત ધારકો ઉપર કડક હાથે કાર્યવાહી કરી શહેરમાં 200થી વધુ મિલકતોને સીલ કરવામાં આવી છે. નવસારી વિજલપોર નગરપાલિકા બાદ હવે નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ મિલકત વેરો ભરપાઈ થયો ન હોય તે પ્રકારની મિલકતોને શોધી વેરા વિભાગ દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી બાકી મિલકત વેરાની કડક વસૂલાત કરવાનો હુકમ મ્યુનિસિપલ કમિશનર દ્વારા થતાં વેરા વિભાગના વસૂલાત કર્મચારીઓ મિલકત વેરાની વસૂલાતમાં વ્યસ્ત થયા હતા. 2024-25ના નાણાકીય વર્ષમાં 75%થી વધુ મિલકત વેરાની વસૂલાત કરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં 8 ગામો, નવસારી અને વિજલપોર શહેર મળી 1,50,000 મિલકતો આવેલ છે. આ તમામ મિલકતોની આકારણી અનુસાર વેરો ભરપાઈ કરવાનો હોય છે. 2025ના નાણાકીય વર્ષમાં 25 કરોડ રૂપિયા કુલ મિલકત વેરો માંગણા તરીકે હોય છે. તેની સામે નવસારી મહાનગરપાલિકા દ્વારા 75% જેટલો વેરો વસૂલવામાં આવ્યો છે. 25 કરોડ વેરા માંગણા બિલોમાંથી 18 કરોડ વેરાની વસૂલાત થઈ છે.
મિલકત વેરાના જે બાકીદારો છે તેમને નોટિસો ફટકારી વેરો નહીં ભરપાઈ કરનારાઓની મિલકત સીલ કરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા 200 જેટલી મિલકતો સીલ કરી વેરો વસૂલવામાં આવ્યો છે. નવસારી શહેરના સેન્ટ્રલ બજાર નામના શોપિંગ મોલમાં 300 જેટલી દુકાનો આવેલી છે. આ તમામ દુકાનદારોનો 12 લાખનો વેરો ભરપાઈ કરવાનો બાકી હોય વેરા વિભાગ દ્વારા દુકાનો સીલ કરી સ્થળ ઉપર જ વેરા વસૂલવામાં આવ્યા હતા. એક જ સ્થળ ઉપરથી 7 લાખથી વધુ વેરાની રકમ વસૂલ કરવામાં આવી હતી. નવસારી શહેરના વિકાસમાં વેરાની આવકનો મહત્વનો ભાગ ભજવે છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા આ વખતે બહુ સક્ષમ રીતે કાર્યવાહી આગળ કરવામાં આવી છે. એકવાર અખબારી યાદીમાં બી નામ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. વખતે વખતે સીલ બી મારવામાં આવ્યા છે. અગાઉ બી 180 ઉપરાંત સીલ માર્યા છે. આજને બી 18 સીલ મિલકતો સીલ કરી દેવામાં આવેલી છે. ને હવે પછી પણ નવસારી મહાનગરપાલિકા જે બાકી રહેલી રકમ માટે સક્ષમ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી રિકવરી કરવામાં આવી છે? કેટલી રકમ હોય છે વેરાની ટોટલ અને તેમાંથી કેટલી રિકવરી કરવામાં આવી છે?
આશરે 24 કરોડ 66 લાખ રૂપિયાનું ડિમાન્ડ છે આપણું. એમાંથી 18 કરોડ 50 લાખ સમથિંગ રિકવરી કરી દેવામાં આવી છે ને હજુ અગ્રેસર છે ને હજુ અમારા પાસે મેક્સિમમ સમય જેટલો છે એના માટે અમે મેક્સિમમ કાર્યવાહી કરીશું ને મેક્સિમમ વસૂલાત કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું.
હજુ જો બાકીદારો હોય, વેરા બાકીદાર, તેમને શું કહેશો આપ?
હજુ બી વેરા બાકી રહેતા હોય તો એના માટે હું બી હજુ બી નમ્ર અપીલ કરું છું કે બાકી વેરો છે મેક્સિમમ ભરી દેવો, નહીં તો અગાઉના સમયની અંદરમાં મિલકતોની હરાજી બી કરવામાં આવશે ને બોજો બી દાખલ કરવામાં આવશે.
નવસારી જિલ્લાના માર્ગો ઉપર રખડતા આખલા જોખમી બન્યા છે. ચીખલી ખેરગામ માર્ગ ઉપર બે આખલા વચ્ચે યુદ્ધ ચાલ્યું હતું. જાહેર માર્ગ ઉપર વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો. જાહેર માર્ગો ઉપર રખડતા ઢોરનો ત્રાસ વધવા પામ્યો છે. શહેરી વિસ્તારમાં રખડતા ઢોરને કારણે અનેક લોકોને ઈજાઓ થઈ, કેટલાક લોકો મોતને ભેટ્યા. શહેરી વિસ્તારમાં રખડતા ઢોર પકડવાની કામગીરી થઈ રહી છે, જેથી આંશિક રીતે શહેરી વિસ્તારમાં આખલાઓ ગણ્યા ગાંઠ્યા જોવા મળે છે, પરંતુ હવે આ સમસ્યા ગ્રામ્ય વિસ્તારોમાં વધવા પામી છે. શહેર બાદ ગ્રામ્ય વિસ્તારોના માર્ગો ઉપર રખડતા ઢોરોએ કબજો જમાવ્યો છે. નવસારી જિલ્લાના ચીખલીથી ખેરગામ તરફ જતા માર્ગ ઉપર બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું, જેથી માર્ગ ઉપર અવરજવર કરતા વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો. રખડતા ઢોરોને કારણે સામાન્ય જનતા પરેશાન છે. જાહેર માર્ગ ઉપર આ પ્રકારે આખલાઓ બાખડતા વાહન ચાલકોને જીવનું જોખમ રહેલું છે. તંત્ર દ્વારા રખડતા ઢોરો પકડી પાંજરાપોળમાં મોકલવામાં આવે તે પ્રકારની માંગ ઉઠવા પામી છે.
નવસારીના BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિરમાં આધુનિક યુગમાં પેરેન્ટિંગ વિષય ઉપર મોટિવેશનલ સ્પીકર જ્ઞાનવત્સલ સ્વામીનો મહત્વપૂર્ણ સેમિનાર યોજાયો હતો. નવસારીના ઇટાળવા રોડ સ્થિત BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિરમાં આધુનિક યુગમાં પેરેન્ટિંગ વિષય પર એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા મોટિવેશનલ સ્પીકર જ્ઞાનવત્સલ સ્વામીએ ડિજિટલ યુગમાં યોગ્ય પેરેન્ટિંગની આવશ્યકતા પર ભાર મૂક્યો. તેમણે વાલીઓને ચેતવણી આપી કે બાળકો મોબાઈલમાં 5 ગેમ ઓપરેટ કરી શકે તેના પર હરખાવાની જરૂર નથી. જ્ઞાનવત્સલ સ્વામીએ ચિંતાજનક બાબત તરફ ધ્યાન દોર્યું કે આજના સમયમાં બાળકોને મોબાઈલની લતમાંથી મુક્ત કરાવવા રિહેબિલિટેશન સેન્ટરની જરૂર પડી રહી છે. તેમણે વાલીઓને અપીલ કરી કે બાળકોને મોબાઈલનો મર્યાદિત ઉપયોગ કરવાની સાથે પુસ્તકો સાથે પણ જોડવા જોઈએ. કાર્યક્રમ પહેલા ગ્રીડ સ્થિત નવસારી સ્વામિનારાયણ મંદિર ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેરના બુદ્ધિજીવી વર્ગ અને શાળાના અનેક વાલીઓએ ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું હતું.
BAPS શ્રી સ્વામિનારાયણ સંસ્થા નવસારી દ્વારા એક ભવ્ય દિવ્ય BAPS વિદ્યા મંદિર સંકુલની ભેટ આજે નવસારી શહેરને મળી છે. એની માટે તમામ નગરજનો એ ખૂબ આનંદની લાગણી પણ અનુભવે છે. આ સંકુલની વિશેષતાઓની સુંદર વિડીયો એ પણ આપણે નિહાળી છે. સ્લાઇડ શો પણ બહુ સરસ નિહાળ્યો, જેથી દરેકને ખ્યાલ આવ્યો કે કેટલું અદ્યતન, સુવિધા સજ્જ અને પૂર્ણ વ્યવસ્થાયુક્ત આ સંકુલ તૈયાર થયું છે. સાથે સાથે અત્યારે જે તાતી જરૂરિયાત સમાજની છે એ વિષયક પ્રવચનમાં વાત થઈ કે parenting in the digital age, એટલે કે આ ડિજિટલ જમાનો છે, એ ડિજિટલ જમાનામાં માતા પિતાની ભૂમિકા, માતા પિતાની જવાબદારીઓને સાથે સાથે માતા પિતા જે ચેલેન્જીસ અનુભવે છે એ સંબંધી પણ બધું સુંદર માર્ગદર્શન રહ્યું છે. એટલે માતા પિતાએ પણ બાળકના ઉછેરમાં કેવું બેલેન્સ રાખવાનો છે કે એને ડિજિટલ ગેજેટ સાથે એક્સપોઝ પણ કરવાનો છે, છતાં ઓવરડોઝ ન થઈ જાય અને એડિક્ટ ન થઈ જાય, એટલે કે વ્યસની ન થઈ જાય, એનું પણ ધ્યાન રાખવાનું છે. એટલે ચોક્કસ મા બાપ માટે પણ અત્યારે આ જમાનામાં બાળ સંતાનોનો ઉછેર એ બહુ જ મોટી ચુનૌતી છે, ચેલેન્જ છે. એ સંબંધી પણ સુંદર માર્ગદર્શન એ આ કાર્યક્રમમાં પ્રાપ્ત થયું છે. તો આવી રીતે તમામ નગરજનોને લાભ થાય. આપ સર્વે મીડિયા કર્મીઓ દ્વારા પણ આવી સુંદર સારી વાતો ખૂણે ખૂણે પહોંચે છે, જન જન સુધી પહોંચે છે, એ બદલ આપ સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આ કાર્યક્રમમાં આપણે સંસ્થાના આ વિદ્યા મંદિરના સંકુલની વિશેષતાઓ તો આપણે ચોક્કસ જાણી અને સાથે સાથે નવસારી શહેરના તમામ આગેવાનશ્રીઓ, દરેક સંસ્થાઓ, સમાજ સેવા, ધર્મ સેવા સંસ્થાઓના આગેવાનશ્રીઓ પણ ખૂબ સારી સંખ્યામાં બધા પધાર્યા. બધાએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને બધાએ આ સંકુલના દર્શનથી ખૂબ સંતોષ અને આનંદ વ્યક્ત કર્યો છે. તો આપના માધ્યમથી આ વાત પ્રસરી રહી છે, તો આપનો પણ ખૂબ આભાર છે અને નવસારી શહેરના તમામ જનોને પણ અમારી શુભેચ્છા છે કે ભવિષ્યની પેઢી આ સંકુલમાંથી ખૂબ સંસ્કારી અને સેવાભાવી તૈયાર થશે.
નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈનો જન્મદિવસ સેવા દિવસ તરીકે મનાવાયો હતો. સિવિલ હોસ્પિટલના દર્દીઓને ફળોનું વિતરણ અને વૃદ્ધાશ્રમમાં વડીલોને પ્રીતિભોજન કરાવ્યું હતું. નવસારી વિધાનસભાના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈનો જન્મદિવસ 27મી માર્ચના રોજ સેવા દિવસ તરીકે મનાવાયો હતો. ધારાસભ્ય રાકેશ દેસાઈ ગુજરાત વિધાનસભામાં વ્યસ્તતાને કારણે હાજર ન હતા, પરંતુ તેમના પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા નવસારી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફળોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓ અને તેમના સગાને ફળો વિતરણ કરાયા હતા. નવસારી ચોવીસી સ્થિત વૃદ્ધાશ્રમના વડીલો સાથે જન્મોત્સવ મનાવાયો હતો. વૃદ્ધાશ્રમના તમામ વડીલોને પ્રીતિભોજન કરાવી ધારાસભ્યના પરિવારે તેમનો જન્મોત્સવ મનાવ્યો હતો. આ સેવા કાર્યમાં નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, પરેશ કાસુંદ્રા, શહેર પ્રમુખ વિજય ભટ્ટ, પાલિકાના પૂર્વ પ્રમુખ જિગીશ શાહ, મિનલ દેસાઈ, મહિલા મોરચાના તન્વી પંચાલ તેમજ ધારાસભ્યના પરિવારજનો હાજર રહ્યા હતા.
175 નવસારી વિધાનસભાના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ અને મારા ફાધર એમની બર્થડે નિમિત્તે આજે અલગ અલગ જગ્યાએ ફ્રૂટ વિતરણ કાર્યક્રમ તેમજ બધા વૃદ્ધાશ્રમોમાં વૃદ્ધોની સેવાના અર્થે એમને જમણવારનો પ્રોગ્રામ યોજવામાં આવેલ છે. સેવા યજ્ઞ એટલે રાકેશભાઈ ધારાસભ્યનો બર્થડે.
નવસારી વિધાનસભાના લોકપ્રિય અને કર્મઠ ધારાસભ્ય આદરણીય શ્રી રાકેશભાઈ દેસાઈ સાહેબનો આજે જન્મદિવસ હોવાથી સવારથી એમના પરિવાર સાથે રહીને આજે સિવિલ હોસ્પિટલમાં ફૂડ વિતરણ છે. ત્યારબાદ 24 વૃદ્ધાશ્રમમાં વૃદ્ધો સાથે ભોજનનો કહેવાય કે પોતાનો જન્મદિવસ એ સેવા યજ્ઞ તરીકે મનાવે છે અને જન્મદિવસને સેવા દિવસ તરીકે રાકેશભાઈનો એક સ્વભાવ રહ્યો છે કે પોતાના જન્મદિવસના દિવસે સેવાના વિવિધ પ્રકલ્પો એવો ઉજવતા આવ્યા છે. ત્યારે એમને આજે ગાંધીનગર વિધાનસભામાં હાજરી હોવાથી નવસારી ઉપસ્થિત નથી, તો એમના પત્ની, એમના દીક્ષન, એમના પુત્રવધુ અને સૌ એમના પરિવારજનો દ્વારા આજે આ સેવા યજ્ઞનો લાભ એવો આપી રહ્યા છે. સાથે સાથે નવસારી ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ ટીમ એમની સાથે જોડાઈ છે અને આ આખા દિવસ દરમિયાન સેવાના વિવિધ પ્રકલ્પો અમે રાકેશભાઈના જન્મદિવસ નિમિત્તે નવસારી વિધાનસભા વિસ્તારમાં કરવાના છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી મહાનગરપાલિકાની રેકોર્ડ બ્રેક વેરાની વસૂલાત, બાકીદારો ઉપર પાલિકાની તવાઈ.
ગ્રામ્ય વિસ્તારોમાં પણ રખડતા ઢોરોનો વધેલો ત્રાસ. ચીખલી ખેરગામ માર્ગ ઉપર જામેલું આખલા યુદ્ધ. BAPS ના જ્ઞાનવત્સલ સ્વામીનો યોજાયેલો સેમિનાર. ધારાસભ્યનો જન્મદિવસ ઉજવાયો સેવા દિવસ તરીકે. હોસ્પિટલ અને વૃદ્ધાશ્રમમાં થયેલો સેવાયજ્ઞ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.